ગુજરાતમાં કોંગ્રેસ પોતાને સતત મજબૂત બનાવવાના પ્રયાસ કરી રહી છે, ત્યારે ભાજપની ચિંતામાં વધારો થયો છે. રાહુલ ગાંધીએ તો એવો દાવો પણ કર્યો છે કે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બનાવવા નિશ્ચિત છે. હાલ ગુજરાતમાં અલગ અલગ મુદ્દા ઉપર રાજનીતિ રમાઈ રહી છે. ગુજરાતમાં હાલ નવ મુદ્દા આપણે સમજવા જરૂરી બની જાય છે, જેનાથી ભાજપની સરકાર માટે પડકારરૂપ છે અને કોંગ્રેસ માટે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં જીત માટે આશાનું કિરણ છે. જો ભાજપે ગુજરાતમાં પોતાનું વર્ચસ્વ જાળવી રાખવું હોય તો ત્રણ વર્ષમાં ગુજરાતમાં સંગઠન સહિતના સરકારમાં આકરા નિર્ણયો લેવા પડશે, નહીંતર ગુજરાતમાં કોંગ્રેસની સત્તા આવતા કોઈ રોકી શકશે નહીં. લોકસભાની ચૂંટણી બાદ ગુજરાતમાં કોંગ્રેસ આક્રમક બની છે. એમાં બનાસકાંઠાની જીત કોંગ્રેસ માટે જીવનદાન આપનારી છે. ગુજરાત ભાજપમાં લાંબા સમયથી સરકાર અને સંગઠનમાં ફેરફાર પેન્ડિંગ છે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે જુલાઈમાં ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી પરિષદની બેઠક છે અને એ બેઠક બાદ ભાજપ રાજ્યમાં ઘણા મોટા ફેરફારો કરી શકે છે. ત્યારે બીજી બાજુ કોંગ્રેસ પણ ગુજરાત રાજ્યમાં તેમની મજબૂતાઈ બની રહે તેના માટે થઈને ગુજરાત કોંગ્રેસ દ્વારા પહેલી ઓગસ્ટથી લઈ પંદરમી ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ન્યાયયાત્રા કાઢશે, જેમાં રાહુલ ગાંધી સહિતના તમામ કોંગ્રેસના નેતાઓ જોડાશે. આ ઉપરાંત મહાગઠબંધનના નેતાઓને પણ આમંત્રણ આપી શકે છે. મોરબીથી સુરત સુધીની આ ન્યાયયાત્રાથી ગુજરાતમાં ભાજપને ઘેરવાનો પ્રયાસ કરશે. હવે આપણે જોઈશું નવ મુદ્દા કે જે ભાજપ માટે આવનારા સમયમાં માથાના દુખાવો બની શકે છે. મોરબી બ્રિજ અકસ્માત, જેમાં સોથી વધુના મોત થયા હતા. વડોદરાના હરણી બોટ અકસ્માતમાં એક શિક્ષક સહિત બાર બાળકોના મોત થયા હતા. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત થયા હતા. રાજ્યની મહાનગરપાલિકાઓમાં પ્રવર્તતો ભ્રષ્ટાચાર જે ભાજપ માટે મોટો પડકાર સાબિત થઈ રહ્યો છે. તમામ મોટા અકસ્માતમાં કોર્પોરેશનની બેદરકારી અને ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહીની જનતાની અપીલ છે, જે અત્યાર સુધી થઈ નથી. ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રીઓ તેમના કામથી છાપ ઊભી કરવામાં નિષ્ફળ રહ્યા છે, જેના કારણે પ્રજાને નોકરિયાત શાસનના વર્ચસ્વનો સંદેશો મળ્યો છે. કેટલાક ધારાસભ્યોએ મુખ્યમંત્રી પત્ર લખીને પોતાનો અસંતોષ પણ વ્યક્ત કર્યો હતો. લોકસભા ચૂંટણીમાં ભાજપ તેના ગઢમાં ક્લીન સ્વીપ કરી શકી નથી, ત્યારે વોટ શેરમાં બે ટકાનો ઘટાડો થયો છે. કોંગ્રેસ બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવવા માટે કમર કસી લીધી છે, ત્યારે રાજ્યમાં પંદર દિવસની ન્યાયયાત્રા પણ કાઢવાની છે. ભાજપના સંગઠનમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ છે, ત્યારે ઓબીસી, કોળી અને અન્ય સમુદાયમાંથી સીએમ ચહેરાની માંગ થવા લાગી. આ તમામ બાબતો ભાજપ માટે પડકારરૂપ બની રહેશે એ નક્કી છે.